બેન બોલો, વાંધો નહીં, હું જો ખોલું છું બેન.
ખેડૂતો માટે ફ્રી ઓફ ડ્રો છે. આપણે આજે 4 દિવસથી આના કામ કરીએ છીએ કે ખેડૂતોને રોજ બે ડ્રો આપીએ છીએ, એક બપોરે ને એક સાંજે. ફક્ત માધ્યમ એ જ છે કે આ ઉમામાના સાનિધ્યમાં આવ્યા છે, પોતપોતાનો ભાવ બધા ભજવે છે. કોઈ સ્વયંસેવકો છે, કંઈક ને કંઈક અહીંયા આપે છે, કોઈ દાન રૂપી આપે છે. તો આપણે જ્યારે ખેડૂતો સાથે લાઈવ 10 વર્ષથી કામ કરતા હોય ત્યારે એને રિટર્ન ગિફ્ટ આપવાનો ટાઈમ આવ્યો હોય તો ફક્ત ખેડૂતો માટે અહીંયા ઓફર જ છે કે ખેડૂતો માટે ફ્રી ઓફ ડ્રો. તો આ ડ્રો ની અંદર હરેક ખેડૂતોએ ભાગ લીધો છે અને અંદર લાઈવ ડ્રો બપોર પછીનો થાય છે. એની અંદર 10 વિજેતા આપણે સિલેક્ટ કરવાના છે અને નાના બાળકો સાથે જ આપણે એમનું સિલેક્શન કરશું. તો આ બધા ડ્રોમાં આવ્યા છે અને ઘણા બધા તે બહાર છે, એમને ભાગ લીધો છે આ ડ્રો ની અંદર. અને આપણે નામ સહિત લાઈવ છીએ એટલે બધાને ખબર પડી જાય કે અહીંયા ડ્રો થઈ ગયો છે આપણો, અને પોતાનું નામ આવ્યું હોય તો લઈ જાય. અને આપણે ચિઠ્ઠીના એને ફોન ભી કરશું. ચલો આપણે હવે ડ્રો કરીએ કે ડ્રો ની અંદર મજા લઈ કે ક્યાં ક્યાં વ્યક્તિ લકી છે અને નીકળ્યું છે. ઓ બેટા, આવી જાય અહીંયા.
એક જ મિનિટ બેન.
10 લોકોને આપણે 10 ચીઠી ખેંચવાની છે, એમાંથી આપણે 10
ઓલે આપણે ટોપલી કેમ ગઈ? તને મજા આવે ને આમાંથી એક ચીઠી ઉપાડીને આમાં નાખી દે. આમાંથી એક ચીઠી ગમે એ ઉપાડી લે.
એક ચીઠી લે, એક ચીઠી ઉપાડ લે.
એક ચીઠી લઈ લે એમાંથી.
હા, આમાં મૂકી દે.
હા, હવે તું આમ પાછી વહી જા.
હાલો હાલો બટુ, તું ઉપાડ.
હાલો તું હાલ આવી જા.
એક લઈ લે બટુ.
હા હા, એક જ છે ને.
એક વારા પછી વારા.
હા, અહીંથી ઉપાડ.
બેન બેન, તું અહીંથી ઉપાડ. તને મજા આવે, મજા આવે, એક ચીઠી ઉપાડ લે.
બસ આમ ઉપાડો.
આમાં મૂકી દે.
વચ્ચે હાલ હાલ,
એક તું લઈ જા આમાંથી. લઈ લે, કલરની લઈ લે, પિંક કલર ગમે ઈ.
એક જ, એક જ. હા, હાલો હાલો, તમે ગમે પિંક કલર ની લઈ લ્યો.
હાલો દીદી, આવી જાઓ.
એનો ફેવરિટ છે ને એટલે.
હા હા, હાલો હવે કેટલી થઈ?
ઓકે,
1, 2, 3, 4 ને 5.
પાછી લે દીકરા, પાછી લે.
હજી 5 પાછી લે. હાલો, હા, હાલો
આવી જા દીકરી, તું બી પાછી લઈ લે.
એટલે એક તુંય લઈ લે.
હાલો હાલો, હવે તું લઈ લે.
હવે
લઈ લે. નાના નાના ભૂલકા હોજો.
ઓલા ભાઈને આપો. ઓલા ભાઈને
હાલો હવે તું લઈ લે.
હાલો, કેટલી થઈ?
લઈ લે, લઈ લે, ભૂલકા તું લઈ લે. છોકરીને અપાવો એક.
હા,
કઈ? હાલો, થઈ ગઈ પૂરી.
ઉભા રહ્યો, ગણી લો. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 થઈ.
છોકરી પાસે એક ઉપાડી.
એક લઈ લે.
એક તું લઈ લે.
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
4, 5, 6, 7, 8, 9.
હા, હાલો હાલો, આ 10 સિલેક્ટ કરી છે આપણે.
રેડી? ઓકે, હાલો, બરાબર છે.
જે બાળકોની હાથે બાળક કહે ને કે બાળા રાજા હોય ને ભગવાનનું સ્વરૂપ, ભગવાન જેને પીરસવા સીધું આપે છે. આ જેને આવે ને એને ભગવાને જ આપ્યું છે એવું સમજજો. એટલે આપણે જે આનો ડ્રો કરશો. નગાભાઈ ઉભા થઈ જાઓ.
ના, એક જ મિનિટ, નામ વાંધો
એક જ મિનિટ બેન.
હા, ચલો, પેલા વિજેતા છે મિતેશભાઈ વાડસણા, વાલોસણા.
ને ભલે એટલે થઈ જાય.
વાલાસણા.
મિતેશભાઈ,
હા ભાઈ, હવે તમે નજીક આવતો રહ્યો.
અરે વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. અહીંયા આવી જાઓ. હાલો.
ચીઠી જરીક રાખો,
એક મિનિટ.
હા,
એટલે તમારે અત્યારે તમે શું કર્યું, તમને આ લાગેલું છે આની અંદર?
ચીઠી લઈ લ્યો ઘડીક વાર.
કઈ ભર્યું તું? પૈસા ભર્યા હતા કઈ? ખેડૂતો માટે જ છે ને. હા
અને તમે ઓલું સબસ્ક્રાઇબ કરવાનું હતું, આજે નેટ બંધ હતું એટલે હવે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો,
થઈ ગયું હતું, થઈ ગયું, થઈ ગયું.
હા
બરોબર છે? કરી દીધી હતી ને?
Okay okay okay.
અને અત્યારે તમે કઈ ભર્યા નથી ને કઈ?
હા હા, આ તમને 550 રૂપિયાની ગિફ્ટ આવે
હા, લાઈવ જ છે
ચલો બેન, બીજું
છે, બરાબર ને?
જો, અત્યારે આપણે લાઈવ જ બતાવી હતી ખેડૂત.
ચલો, આપણું બીજું ઇનામ છે વિજયભાઈ ભાઈ રામોલિયા, ગામ છે જુનાગઢ, કેશોદ.
રામોલિયા.
લાવો, વાંધો નહીં, હાલો.
કોઈ છે?
0 0.
વિડીયો ના માધ્યમથી આ સાંભળતા હોય તો ફોન કરજો.
લાઈવ કર્યું છે.
ઘણી વખત ફોન લાગતા નથી એટલા માટે.
હા, અને આ ચીઠી જેને ભરી છે એ બધાને ખબર છે, બધાના વિડીયો ની અંદર આવી જશે, એટલે ગોતતા ગોતતા આવી જજો. અને હમણાં જ બધાને ફોન બી કરી દેશું, અને ન આવે તો એને કુરિયર ના માધ્યમથી એને મોકલવાની બી કોશિશ કરશું. તારાભાઈ આ શું છે?
મેલાણ, મેલાણ.
મેલાણ, મેલાણ,
મેલાણ, કારાભાઈ મેલાણ,
તાલુકો.
કારાભાઈ મેલાણ છે કોઈ?
મેલાણ ગામ, મેલાણ ગામ, મેલાણ. નથી.
નથી.
લાવો.
ત્રીજી બે ચીઠી થઈ, ત્રીજી થઈ.
બે, ત્રણ.
પી
પીપરોતર પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, રૂપા, રૂપા મોરા નામ લખે ને
રૂપા મોરા.
હાજર નથી.
નથી ને, હાજર નથી. જે ઓના માધ્યમથી જોતા હોય એ આવી જજો 37 નંબરના સ્ટોલ ઉપર. પછી છે મહેન્દ્રભાઈ જયંતિભાઈ કોલકી, જીતેન્દ્ર
જીતેન્દ્રભાઈ, જીતેન્દ્રભાઈ જયંતિભાઈ કોલકી.
કોલકી છે કોઈ?
અને કાયમ એક એક ને એક એક લાગે છો.
કઈ વાંધો નહીં, લઈ જશે. હાલો, એને ફોન કરી દેશે.
તમારા નજીક છે ને
હા,
કોલકી વાળા છે.
ઉપલેટાની એટલે.
લાલકિયા તીર્થ વિજયભાઈ રાણાવાવ છે કોઈ?
વિજયભાઈ લાલકિયા તીર્થભાઈ વિજયભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો ફોન કરી દેજો.
ઓકે, હાલો.
હાલો બધાને લાઈવ અત્યારે આપણે કીધું જ તું, તો બધા લાઈવ ની અંદર જોઈ લેજો. જસ્મીનભાઈ કણસાગરા જામજોધપુર છે કોઈ?
જસ્મીનભાઈ કણસાગરા જામજોધપુર.
હે? પ્રવીણભાઈ બચુભાઈ ગેડિયા ઢાક
બચ્ચુભાઈ ઘેટિયા.
ઢાક ગામના.
બાજુવાળા.
એવું છે.
હા, નાના કાકાને.
હા, એ બોલાય એને ફોન. આ એમાં નંબર છે, હાલ્યો, આ લઈ લ્યો.
હાલો ભાઈ, ઓકે.
હા, એના પછી ખાંભલા, ખાંભલા રોનક ભાયાવદર,
અરે વાહ ભાઈ,
ખાંભલા રોનકભાઈ ખાંભા ભાયાવદર.
ભાયાવદર.
હાલો રેડી, વાંધો નહીં.
હા, એ હમણાં ફોન કરી દેજો.
હા
પછી ગોવિંદ મારખણા બારૈયા, તાલુકો ઉપલેટા, રાજકોટ જિલ્લો અને નાગવદર છે કોઈ?
હા. નાગવદર.
ગોવિંદ, આ શું લખ્યું છે? ગોવિંદ મારખ,
ગોવિંદ મારખી બારિયા, ગોવિંદ મારખી બારિયા, નવાગામ
ગોવિંદ માખી બારિયા કોઈ છે તો આવી જજો.
તાલુકાના.
આ બધા અત્યારે લાઈવ ની અંદર હોય કે વિડીયો અમે નાખી દીધો, નાખશું હમણાં, તો એનો જોઈ લઈએ અને આ બધાને આપણે હમણાં જ કોલ કરી લેશું. કદાચ આજુબાજુમાં હોય તો આવી જાય. માધ્યમ
અથવા તો જેના કોલ નથી લાગતા તો અમે સવારે યુટ્યુબ માં વિડીયો નાખીએ છીએ, તો જેના પણ ફોન હોય તો એને આમાં નામ આવ્યા હોય તો એને અમને કોન્ટેક્ટ કરજો.
હા
કોન્ટેક્ટ અમારો 9909176571 છે, એટલે જેથી કરીને અમે ગિફ્ટ એમના સુધી પહોંચાડી શકીએ.
571. માધ્યમ એક જ છે, ખેડૂતોને કઈ મળે, કારણ કે બધાને દેવું છે, પણ કેપેસિટી એટલી જ છે કે આપણે કંઈક દઈ શકીએ. અને આવો સરસનું આયોજન થઈ રહ્યું હોય ત્યાં આપણે આપણું યોગદાન આપીએ, કંઈ ને કંઈ યોગદાન આપીએ. અને મારો જે રસ કહીએ કે ઇન્ટરેસ્ટ કહીએ તો ઓર્ગેનિક ખેતીની અંદર છે, તો હું ખેડૂતો સાથે જ સંકળાયેલું છું. હું ખેડૂતોને કંઈક આપવા માંગતા હોય ત્યારે કંપની પણ આપવા માંગતી હોય, આ ડ્રો થઈ રહ્યો છે તો એની અંદર ખેડૂતો ઓર્ગેનિક દિશામાં વળે અને ઓર્ગેનિક દિશાની અંદર આપણા દેશની અંદર વિષમુક્ત ખેતી કરી શકીએ અભિયાન સાથે આપણે સતત ને સતત મહેનત કરતા હોય તો આવો ડ્રોના માધ્યમથી દરેક લાભ લે. કાલનો દિવસ એક જ બાકી છે.